નડગચોંડ ગામ બન્યું ભ્રષ્ટાચારનું હબ, પશુ દવાખાના બાંધકામમાં થયો છે ભ્રષ્ટાચાર. કોન્ટ્રાક્ટર મલાઈ ખાઈ ગરીબ પરિવારો આટો ખવડાવ્યો ભ્રષ્ટાચાર. નડગચોંડ ગામે ભવ્ય વગરનો ભ્રષ્ટાચાર. ડાંગ જિલ્લામાં નડગચોંડ ગામે પશુ દવાખાનાનું બાંધકામમાં નિમ્ન કક્ષાનો મટીરીયલનો ભરપૂર ઉપયોગ કરી રહ્યા છે, જેથી નિમ્ન કક્ષા મટીરીયલના માટીયુક્ત રેતી નદીના ભાટા સમાનથી કરનાર કોન્ટ્રાક્ટર સામે સુધારો આવશે કે કેમ? જેમાં બાંધકામ ગ્રામ પંચાયતનું ભાડે આપેલ પાણીની પાણીથી ટેન્કર ભરેલું પણ પાણીનું છંટકાવ નથી, તો શું શોભા માટે ટેન્કર લાવી મૂકવામાં આવ્યું છે? ગ્રાઉન્ડ રિપોર્ટથી ગ્રામજનોએ જણાવ્યું હતું કે વઘઈ તાલુકામાં આવેલ નડગચોંડ ગ્રામ પંચાયત હંમેશા ભ્રષ્ટાચારનું કેન્દ્ર બનેલું છે, જેમાં એક નમૂનો પશુ આરોગ્ય કેન્દ્રના મકાનના બાંધકામના કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવેલ ભ્રષ્ટાચારનો મામલો બહાર આવ્યો છે. પશુ આરોગ્ય કેન્દ્રના મકાન બાંધકામમાં થયેલ નિમ્ન કક્ષા મટીરીયલનો ભરપૂર ઉપયોગ થતાં ગામ આગેવાનોને જાણ કરતા સ્થળ પર નિમ્ન કક્ષા મટીરીયલ કે રેતી અને ઈંટના ટુકડા જોવા મળ્યા હતા. તેમજ ગ્રામ પંચાયતમાં આપેલા ધારાસભ્ય ફંડના અનુદાનથી મળેલ બે પાણીના ટેન્કરમાંથી એક પાણીનું ટેન્કરને ભાડે આપવામાં આવેલ છે, જે પાણીથી ભરેલું હોવા છતાં પાણી છાંટવામાં આવતું નથી. તો શું આ કોન્ટ્રાક્ટરને નિમ્ન કક્ષાના રેતીનો ઉપયોગ કરવાનો પરવાનગો આપ્યો કોણે? શું આ બોગસ કામગીરી કરનાર લેભાગુ કોન્ટ્રાક્ટર પર વહીવટી અધિકારીઓ કાર્યવાહી કરશે કે પછી આવી જ રીતે કામગીરી પૂર્ણ કરવામાં આવશે? જો આ નિમ્ન કક્ષાનો મટીરીયલનો ઉપયોગ કરવામાં આવશે તો ગામ લોકો ઉગ્ર આંદોલન કરવામાં આવશે એવી લોકોની માંગ ઉઠવા પામી છે. રિપોર્ટર રમેશ માહલા, ડાંગ.